સૌને મારા જય શ્રી કૃષ્ણ. બધા વાલા વાલા ભગવત ભક્તોને રાધે રાધે. બધા ભગવત ભક્તોને રાધે રાધે. આજે સુંદર મજાનું શ્રીજી બાવાનું, શ્રીનાથજી બાવાનું ભજન લઈને આવી છું. નાથદ્વારામાં વિરાજતા આપણા ભગવત ભક્તોના આરાધ્ય શ્રીનાથજીના ચરણોમાં આજનું સુંદર મજાનું ભજન અર્પણ કરીશું. બધાને અનુરોધ કરું છું, વિનંતી કરું છું, જો ચેનલને જરૂરથી સપોર્ટ કરજો. મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તમને બધાને ગમતું હોય તો શેર કરજો, જેને ભજન ગમતા હોય એને જરૂરથી મોકલજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બેલ બટન દબાવજો. આપણે આ ચેનલને ઘણી આગળ લઈ જવાની છે, તો તમારા બધાના સપોર્ટની ખૂબ જરૂર છે. અવશ્યથી સપોર્ટ કરજો. આજે સુંદર મજાનું ભજન ગાઈએ અને શ્રીનાથજીના ચરણોમાં, મારા ઠાકોરજીના ચરણોમાં આજનું ભજન અર્પણ કરીશું. બોલો કૃષ્ણ કનૈયા લાલજી કી જય, શ્રીનાથજી ભગવાન કી જય. ચાલો ચાલો ને નાથદ્વારા જઈએ રે, શ્રીજી બાવાની ઘણી ખમ્મા. ચાલો ચાલો ને નાથદ્વારા જઈએ રે, કે મારા શ્રીજી બાવાને ઘણી ખમ્મા. એના દર્શનનો કે એના દર્શનનો લાવો લઈએ રે, શ્રીજી બાવાને ઘણી ખમ્મા. ચાલો ચાલો ને કે ચાલો ચાલો ને નાથદ્વારા જઈએ રે, શ્રીનાથજીને ઘણી ખમ્મા. એના મંદિરની શોભા સારી રે, શ્રીજી બાવાને ઘણી ખમ્મા. આવે દૂર દેશથી નર નારી રે, વાલા શ્રીજી બાવાને ઘણી ખમ્મા. આવે દૂર દેશથી નર નારી રે, શ્રીજી બાવાને ઘણી ખમ્મા. એની આંખે કે એની આંખે અમૃતની ધારા રે, શ્રીજી બાવાને ઘણી ખમ્મા. શોભે કે વાલાને શોભે છે કંઠે માળા રે, શ્રીજી બાવાને ઘણી ખમ્મા. શોભે કંઠે ગુંજાની માળા રે, વાલા શ્રીજી બાવાને ઘણી ખમ્મા. એ તો મેવાડ ભૂમિનો વાસી રે, શ્રીજી બાવાને ઘણી ખમ્મા. એના ચરણોમાં કે એના ચરણોમાં કોટી કાશી રે, શ્રીજી બાવાને ઘણી ખમ્મા. ચાલો કે ચાલો ચાલો ને નાથદ્વારા જઈએ રે, શ્રીજી બાવા ને ઘણી ખમ્મા, એ તો ગીરી ગોવર્ધન ધારી રે. શ્રીજી બાવાને ઘણી ખમ્મા, એ તો ગીરી ગોવર્ધન ધારી રે. શ્રીજી બાવા ઘણી ખમ્મા. જાય ગોપી કે જાય ગોપી ચરણમાં વારી રે. શ્રીજી બાવાને ઘણી ખમ્મા, જાય ગોપી ચરણમાં વારી રે. શ્રીજી બાવાની ઘણી ખમ્મા. ચાલો ચાલો ને કે ચાલો ચાલો ને નાથદ્વારા જઈએ રે. શ્રીજી બાવાની ઘણી ખમ્મા, એના દર્શનનો લહાવો લઈએ રે. શ્રીનાથજીને ઘણી ખમ્મા, મારા શ્રીનાથજીને ઘણી ખમ્મા, વાલા શ્રીનાથજીને ઘણી ખમ્મા. શ્રીનાથજી બોલો, શ્રી યમુનાજી બોલો, શ્રીનાથજી બોલો, શ્રી યમુનાજી બોલો, શ્રીનાથજી બોલો, શ્રી યમુનાજી બોલો. શ્રીનાથજી બાવાની જય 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 શ્રી રાધે. આર્ય વૈદિક હિન્દુ સનાતન ધર્મ કી જય હો, ગૌ માતા કી જય હો.